ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એક દિવસીય મુલાકાત કરી હતી, જેમાં તેઓ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જીપીસીબી કચેરી, પાનોલી જીઆઈડીસીમાં વૃક્ષારોપણ અને છેલ્લે કલેક્ટર કચેરીએ બેઠક કરી હતી. ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેણે વિચાર કર્યો એ નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નો છે. વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેના જે રીજન છે એવું અંકલેશ્વર અને ભરૂચ જીઆઈડીસી આવેલી છે તેની મુલાકાત લેવાનો અને ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે અગ્રેસર રહી છે. આખા ભારતની અંદર આવનારા સમયમાં હોમ ઇન્ડિજીનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ સમસ્યા, એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે. આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવો વાર્તાલાપ આજે આ જીઆઈડીસીના લોકો સાથે કરેલ છે. મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય એના માટે કોમન ઈટીપીની ફેસિલિટીમાં આખા ભારતમાં સૌથી અગ્રેસર રહેતું હોય તો ગુજરાત રાજ્ય છે. એટલે પોલ્યુશન માટે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયમાં એસોસિએશન સાથે પર્યાવરણની વાતો કરી છે. કેટલાક રિફોર્મ્સ કરવાના હોય, પર્યાવરણ માત્ર જીપીસીબી, પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને. અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસ્ટ્રેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે. ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, સ્કાડા સિસ્ટમ, અત્યારે આપણે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આજે નાની મોટી સમસ્યાઓ આપના જોડે આવતી હશે તે પણ નહીં આવે. આપણે સૌ સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ. સમસ્યા ઉદ્ભવ કરવાનું કામ આપણું હોતું નથી, પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઊભી કરે તેમ તમારો પણ અમે સહકાર ઈચ્છીએ છીએ.
પત્રકારોને વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ ચોખ્ખું કહી દીધું હતું કે for your kind information, A Q I under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે એવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય એનો પણ ભેગો ગણાતો હોય છે, એટલે આપણે જીઆઈડીસીનો એક્યુઆઈ આમાં ગણી ન શકાય. અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. આવનાર દિવસોમાં પર્યાવરણની જે ગાઈડલાઇન છે એ ધ્યાનમાં રાખી જે પરમિશનો અટકેલી છે એ વહેલી તકે મળે એવી અમે રજૂઆત કરેલ છે. સરકારની માર્ગદર્શિકાને અનુસરીને એઆઈએ અને તમામ ઉદ્યોગપતિઓ તેમજ તમામ એજન્સીઓ કામ કરશે. જે કાંઈ નાના મોટા એક્શન પ્લાન ડેવલપમાં છે એ ઓલમોસ્ટ બધા થઈ ગયા છે. જે કાંઈ બેથી પાંચ ટકા બાકી છે એ આવનાર દિવસોમાં પૂર્ણ થઈ જશે. અઢાર એક બીની જે કલમની પ્રોસેસ માટે એનસીટીની આગળ બધી પરમિશનો લેવાની એ પણ પ્રોસેસમાં છે. આવનાર દિવસોમાં અંકલેશ્વરને સુદૃઢ અને સ્વચ્છ અંકલેશ્વર બનાવીશું.
ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કર્યો એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીજન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રી જો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવા એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.
સાહેબ, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી દ્રઢ, મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો?
મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે.
એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિન કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને. અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ દિવસથી અઢીસો પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ rate વધે છે.
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is cause of the A Q I increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, તે બાબતે શું કહેશો?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
Sir, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર, ક્લાઇમેટની અસર ગુજરાત સુધી બી પહોંચવાની છે, શું એટલે સરકારનું શું એ?
Still not anything information about this.
Sir, પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે, કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ, એની વિધિન બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે, તો આ બાબતે શું કહેવું છે?
ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, સ્કાડા સિસ્ટમ, અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે.
સર, પોલ્યુશન જે ફેલાવે છે એ પત્રકારનો ને એક મીડિયાનો કેમેરો ત્યાં સુધી પહોંચી શકતો હોય છે, તો જીપીસીબીના અધિકારી કેમ નહીં?
આપણે સૌ સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ. સમસ્યાઓ ઉદ્ભવ કરવાનું કામ આપણું હોતું નથી, પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઊભી કરે તેમ તમારો પણ અમે સહકાર ઈચ્છીએ છીએ.